નમસ્કાર, જય Shri Krishna. Learning for tomorrow YouTube ચેનલમાં નવા વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બાર તત્વજ્ઞાનમાં ચેપ્ટર નંબર ત્રણ અનુમાનના નિયમોમાં જે આઠ નિયમો છે એમાંનો નિયમ નંબર ત્રણ સોપાધિક સંવિધાનને લગતો નિયમ, જેને ટૂંકમાં એચએસના નિયમ તરીકે ઓળખવામાં આવે છે, તે નિયમને આજે આપણે અભ્યાસ કરવાના છીએ. અને ત્યારબાદ જે ડીએસનો નિયમ છે, જેને વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમનો અભ્યાસ કરવાના છે. પહેલાં આપણે એચએસના નિયમ વિશે અભ્યાસ કરીશું. એચએસના નિયમમાં આપણે પ્રથમ એને દલીલ લખીશું અને દલીલ લખ્યા બાદ તેનું રૂપ લખીશું. રૂપ લખીને એ દલીલને સમજીને ત્યારબાદ સમજ્યા પછી આપણે તેનો જે સત્યતા કોષ્ટક છે તે પૂર્ણ કરીને જે દલીલ આપી છે તે પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે તે સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં આપણે દલીલ વિશે અભ્યાસ કરીએ અને દલીલ બાદ તેનું રૂપક રૂપક લઈને આપણે સત્યતા કોષ્ટક પર જઈશું. અહીંયા મેં એક દલીલ લખી છે કે જો કસરત કરશો તો બીમાર પડશો નહીં, જો બીમાર પડશો તો શરીર નબળું પડશે, માટે જો કસરત કરશો તો શરીર નબળું પડે નહીં. એટલે કે જે આ દલીલ આપી છે ને એ એચએસના નિયમને અનુરૂપ છે. અહીંયા જો તો એ બે શબ્દો તો આપ્યા જ છે, એ બે શબ્દો શરતીના કારકને ધ્યાનમાં લઈને આપ્યા છે. અને જે કસરત કરશો એ આપણું પી વિધાન છે અને બીમાર પડશો એ આપણું ક્યુ વિધાન છે. અને બીમાર પડશો એ તો આપણું ક્યુ વિધાન છે જ. અહીંયા જો અને તો એ બે શબ્દો આપ્યા છે જે શરતી કારકને દર્શાવે છે, અને શરીર નબળું પડશે એ આપણું એક નવું વિધાન બન્યું, એટલે જેને આપણે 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 અહીંયા આર વિધાન નામ આપીશું. અને જે ફલિત વિધાન છે, માટે જો કસરત કરશો તો, જો ને તો તો શબ્દો આવે જ, જે શરતીના કારક માટે છે. અને કસરત કરશો એ આપણું પ્રથમ પી વિધાન છે, શરીર નબળું પડશે નહીં એટલે કે આપણું આર વિધાન છે, બરાબર. હવે જે એચએસ ના નિયમનું રૂપ આપ્યું છે એ રૂપને આપણે જોઈએ. પી શરતી ક્યુ, ક્યુ ક્યુ શરતી આર માટે પી શરતી આર, એટલે પહેલું પી શરતી ક્યુ, પી શરતી ક્યુ એટલે પી અને જો અને તો, જો તો છે એટલે અહીંયા શરતીનું કારક લાગશે અને બીમાર પડશો નહીં એ આપણું ક્યુ વિધાન છે. ક્યુ શરતી આર, ક્યુ એટલે કે જો બીમાર પડશો એ આપણું ક્યુ વિધાન થયું, તો શરીર નબળું પડશે એ આપણું આર વિધાન થયું. માટે જે આપણું ફલિત વિધાન છે, માટે પી શરતી આર, પી શરતી આર એટલે જો કસરત કરશો એ આપણું પી વિધાન થયું, તો શરીર નબળું પડશે નહીં એ આપણું આર વિધાન થયું. હવે જે આપણે એચએસ નો નિયમનું રૂપ જોયું રૂપ જોયું, એના માટે આપણે હવે તેનું સત્યતા કોષ્ટક ભરવાનો પ્રયત્ન કરીએ. પહેલા ત્રણ આધાર ત્રણ વિધાનો છે, પી, ક્યુ અને આર. ત્રણ વિધાનો હોય તો કેટલી હરોળ થશે? આઠ હરોળ થશે. આઠ હરોળની અંદર આપણે સત્ય અને અસત્ય કરવાના છે. એટલે કે પહેલા સત્ય અને અસત્ય કરવા માટે ચાર ચાર હરોળો આપી હોય, ચાર હરોળમાં આપણે સત્ય અને અસત્યના ભાગ પાડવાના હોય છે. એટલે કે ચાર ભાગ સત્યના પડશે અને ચાર ભાગ અસત્યના પડશે. પી એટલે કે પ્રથમ વિધાન માટે. હવે ચાર ચાર ભાગ પડ્યા છે, એમાંય પાછા એના ભાગ બે પાડવાના, એટલે કે બબ્બે બબ્બે થશે. હવે આર વિધાન, આર વિધાન એટલે કે બે ભાગ પડ્યા છે, એના પાછા એક એક પાડવાના, એટલે એ T F T F T F T F. હવે જે પ્રથમ આધાર વિધાન છે પી શરતી ક્યુ, એટલે કે પી વિધાન અને ક્યુ વિધાનને ધ્યાનમાં લઈને શરતીનો નિયમ લગાડવાનો છે. એટલે કે બંને સત્ય હોય તો સત્ય, એટલે કે બંને ટી છે તો ટી, બંને ટી છે તો ટી. એક પ્રથમ ટી છે અને બીજું એફ છે. એટલે વિધાન આપણે શરતીનો નિયમ આપણને શું કહે છે? જો બંને વિધાનો સત્ય હોય તો સત્ય, અથવા તો પૂર્વાંગ અસત્ય હોય અને ઉત્તરાંગ સત્ય હોય તો સત્ય, નહીં તો અસત્ય. એટલે કે પ્રથમ વિધાન એટલે પ્રથમ વિધાન એટલે આપણું પૂર્વાંગ અને ઉત્તરાંગ ઉત્તરાંગ એટલે આપણું બીજું વિધાન. જો પ્રથમ વિધાન અસત્ય હોય અને ઉત્તરાંગ જે આપણું બીજું વિધાન છે તે સત્ય હોય તો સત્ય, નહીં તો અસત્ય. અહીંયા શું છે? પ્રથમ વિધાન આપણું સત્ય છે, પરંતુ જે બીજા બીજા નંબરનું વિધાન છે એ અસત્ય છે, માટે અહીંયા અસત્ય થશે. અહીંયા પણ સેમ છે એટલે અસત્ય થશે. હવે પાંચમી અને છઠ્ઠી હરોળમાં પૂર્વાંક અસત્ય છે અને ઉત્તરાંક સત્ય છે, એટલે આપણો શરતીનો નિયમ લાગ્યો, એટલે અહીંયા બંનેમાં ટી આવશે. હવે જે સાતમા નંબરનું છે, સાતમા નંબરની અંદર સાતમા નંબરની હરોળ છે, એમાં તો બંને વિધાન અસત્ય છે, માટે સત્ય. અને જે આઠમી હરોળ છે એ પણ સેમ છે, એટલે સત્ય. હવે આપણે બીજું આધાર વિધાન જે ક્યુ શરતી આર છે એને આપણે ભરવાનો પ્રયત્ન કરીએ. ક્યુ શરતી આર એટલે બીજી અને ત્રીજા નંબરની હરોળ. બીજી અને ત્રીજા નંબરની હરોળમાં આપણે પહેલા તો બંનેમાં સત્ય છે એટલે સત્ય જ આવશે. બીજામાં ક્યુ વિધાન સત્ય છે પરંતુ આર વિધાન અસત્ય છે, માટે અસત્ય. હવે એફ અને ટી એટલે ટી, એફ એફ ટી, બંને ટી છે પાંચમી અને છઠ્ઠી હરોળમાં તો ટી. છઠ્ઠી હરોળ છે અહીંયા એફ આવશે. સાતમી હરોળ છે, સાતમી હરોળની અંદર એફ અને ટી છે એટલે ટી આવશે. આઠમી હરોળમાં બંને એફ છે એટલે ટી આવશે. હવે આપણું ફલિત વિધાન, ફલિત વિધાન એટલે આપણું પી શરતી આર એ આપણું ફલિત વિધાન છે, એટલે પી ની હરોળ દેખવાની અને આર ની હરોળમાં આર ની હરોળ જોવાની અને વચ્ચે શેનું કારક લાગ્યું છે? વચ્ચે શરતીનું કારક લાગ્યું છે. શરતીનું કારક લાગ્યું હોય તો આપણે શરતીનો નિયમ લગાડવાનો. શરતીનો નિયમ તમને બધાને ખ્યાલ છે કે જો બંને વિધાનો સત્ય તો સત્ય, અથવા તો પૂર્વાંગ અસત્ય હોય અને ઉત્તરાંગ સત્ય હોય તો સત્ય, નહીં તો અસત્ય. અહીંયા આપણે જોઈએ પી શરતી આર, પી વિધાન ને આર વિધાન બંનેમાં સત્ય છે એટલે સત્ય. બીજી હરોળમાં પ્રથમ વિધાન તો અસત્ય છે પરંતુ બીજું વિધાન અસત્ય છે. હોવું જોઈએ શું? અહીંયા જો સત્ય હોય, અસત્ય હોત તો ટી થાત, પરંતુ અહીંયા આવશે એફ. ત્રીજી હરોળમાં બંનેમાં ટી છે માટે ટી થશે. ચોથી હરોળ છે એ પણ એફ થશે. પાંચમી હરોળમાં એફ અને ટી છે તો ટી થશે. છઠ્ઠી હરોળ બંને એફ એફ છે તો ટી થશે. સાતમી હરોળ એફ અને ટી છે તો ટી થશે. આઠમી હરોળ બંનેમાં એફ એફ છે માટે ટી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે એચએસ ના નિયમનું સત્યતા કોષ્ટક ભર્યા એનું હવે આપણે પ્રામાણ્ય નક્કી કરીશું. પ્રામાણ્ય નક્કી કરવા માટે તમને બધાને ખ્યાલ છે એવી રીતે એવી હરોળો આપણે જોવાની છે જેના બંને આધાર વિધાનો સત્ય હોય અને એનું ફલિત વિધાન પણ સત્ય હોય. એવી હરોળ આપણે અહીંયા જોતા સ્પષ્ટ દેખાય છે કે પહેલી હરોળના બંને આધાર વિધાનો સત્ય છે અને તેનું ફલિત વિધાન પણ સત્ય છે, એટલે બીજી હરોળમાં નથી, ત્રીજી હરોળમાં પણ નથી, ચોથી હરોળમાં નથી, પાંચમી હરોળમાં દેખાઈ આવે છે, છઠ્ઠી હરોળમાં નથી, સાતમી ને આઠમી હરોળમાં દેખાઈ આવે છે.
વિદ્યાર્થીઓ, આપણે અહીં આજે આઠ હરોળો આપી છે, એમાંથી પ્રથમ નંબરની હરોળ, પાંચમા નંબરની હરોળ અને સાતમી અને આઠમા હરોળ આઠમા નંબરની હરોળમાં આપણે તેના બંને આધાર વિધાનો સત્ય છે અને સાથે તેનું ફલિત વિધાન પણ સત્ય છે. એટલા માટે જે પી શરતી ક્યુ, ક્યુ શરતી આર માટે પી શરતી આર એ રૂપમાં જે દલીલ કોઈ પણ દલીલ રજૂ થયેલી હોય એ દલીલ પ્રમાણભૂત હોય છે. માટે જે એચએસના નિયમની જે રૂપની દલીલ છે એ અહીંયા પ્રમાણભૂત થાય છે. માટે એચએસનો નિયમનું સત્યતા મૂલ્ય પ્રમાણભૂત છે. હવે પછી આપણે ડીએસના નિયમ વિશે ચર્ચા કરવાના છે, જેને વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ કહેવામાં આવે છે.
તમે જરા સમજાવો ને.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વૈકલ્પિક સંવિધાનને લગતા નિયમ એટલે કે ડીએસના નિયમ વિશે અભ્યાસ કરવાના છે. એના માટે પ્રથમ આપણે તેની દલીલ લઈશું અને દલીલને લીધા બાદ તેનું રૂપ લઈશું. રૂપ પૂર્ણ થયા બાદ આપણે તેનું સત્યતા કોષ્ટક ભરીશું અને સત્યતા કોષ્ટક ભરાઈ ગયા બાદ આપણે તેનું તે દલીલનું અથવા તો તે નિયમનું સત્યતા મૂલ્ય તપાસ કરીશું. એટલે પહેલા આપણે દલીલ જોઈએ, દલીલ જોઈને તેનું રૂપ જોઈશું. અહીંયા મેં દલીલ લખી છે જે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. દલીલ છે, કાં તો હું ઇતિહાસ ભણીશ અથવા તત્વજ્ઞાન ભણીશ. અહીંયા બે શબ્દો પ્રયોજાયા છે, કાં તો અથવા. જે વિકલ્પનું કારક છે એના માટેના શબ્દો છે કાં તો અથવા, એ આપણું વૈકલ્પિક વિધાન હોય એના માટે વપરાતા શબ્દો છે. જે આપણું પ્રથમ આધાર વિધાન છે, જેને આપણે કાં તો હું ઇતિહાસ ભણીશ અથવા તત્વજ્ઞાન ભણીશ, એ આપણું પ્રથમ આધાર વિધાન થયું. હવે બીજું આધાર વિધાન એ છે, હું ઇતિહાસ નહીં ભણું, એ આપણું બીજું આધાર વિધાન છે. અને ત્રીજું આપણું ફલિત વિધાન છે, માટે હું તત્વજ્ઞાન ભણીશ, એ આપણું ત્રીજો નંબરનું ફલિત વિધાન છે. એટલે કે પહેલા કાં તો અથવા એટલે કે વિકલ્પનું કારક આવ્યું, હું ઇતિહાસ ભણીશ એ આપણું પી વિધાન, અથવા તત્વજ્ઞાન ભણીશ એ આપણું ક્યુ વિધાન. હવે હું ઇતિહાસ નહીં ભણું, નહીં નહીં શબ્દ કોના માટે પ્રયોજાય છે? નહીં શબ્દ કયા કારક માટે પ્રયોજાય છે? નહીં શબ્દ નિષેધના કારક માટે પ્રયોજાયો છે. એટલે આપણો વિકલ્પનો જે વૈકલ્પિક સંવિધાન એટલે કે ડીએસ નો નિયમ શું કહે છે? પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ, એટલે કે નિષેધ તો આવે જ, કારણ કે હું ઇતિહાસ નહીં ભણું, ઇતિહાસ ન ભણવાની વાત કરે છે, એટલે ઇતિહાસ ઇતિહાસ હું ઇતિહાસ ભણીશ એ માટે આપણે પી વિધાન નક્કી કરી દેલા, પરંતુ નહીં નહીં શબ્દ આવ્યો એટલે અહીંયા નિષેધનું કારક લાગ્યું. ત્યારબાદ આપણું ફલિત વિધાન છે. ફલિત વિધાન એટલે કે હું તત્વજ્ઞાન ભણીશ, માટે હું તત્વજ્ઞાન ભણીશ એ આપણું ફલિત વિધાન છે, જે આપણું ક્યુ વિધાન હતું. એટલે આપણો જે ડીએસ નો નિયમ છે, ડીએસ ના નિયમનું રૂપ છે પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ માટે પી, એટલે કે પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ, જે આપણું આ ફલિત વિધાન છે. આ આપણું બીજા નંબરનું આધાર વિધાન છે અને આ જે પ્રથમ છે પી વિકલ્પન ક્યુ એ આપણું પ્રથમ નંબરનું આધાર વિધાન છે, જે અહીંયા દલીલમાં આપણે તમને મેં આપ્યું છે. હવે ડીએસના નિયમનું આપણે સત્યતા કોષ્ટક પૂરવાનો પ્રયત્ન કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ડીએસનો નિયમનું રૂપ જોયું, રૂપને લગતું આપણે સત્યતા કોષ્ટક ભરવાનો પ્રયત્ન કરીશું. સત્યતા કોષ્ટક ભરવા માટે આપણે વિકલ્પનનું કારક લાગ્યું છે. વિકલ્પનનું કારક લાગ્યું હોય તો આપણે જે આગળના પાઠમાં જે વિકલ્પનનું લક્ષણ આવે છે એ લક્ષણ તમને યાદ હોવું જોઈએ, જેના આધારે આપણે જે સત્યતા કોષ્ટક છે તે ભરી શકીશું. માટે વિકલ્પનનું લક્ષણ એવી રીતે છે, જો બંને વિધાનો અસત્ય હોય તો જ અસત્ય, નહીં તો સત્ય. એટલે કે બંને એફ હોય તો ટી, નહીં તો ટી. અહીંયા હવે હું તમને એ સમજાવતો જઈશ આગળ. ચાર હરોળ છે એટલે બબ્બે ના બબ્બે, એટલે કે બે હરોળમાં ટી આવશે અને બીજી બે હરોળમાં એફ આવશે પી વિધાનની અંદર. ક્યુ વિધાનની અંદર બંને ટી બંને એફ, તો ક્યુ વિધાનની અંદર બંને ટી આપ્યા છે, એમાંથી ફરી એક એક ભાગ, એટલે કે ટી એફ ટી એફ. હવે પી વિકલ્પન ક્યુ, પી અને ક્યુ બે વિધાનો જોવાના છે. આપણું લક્ષણ શું કહે છે? બંને વિધાનો અસત્ય તો અસત્ય, નહીં તો સત્ય. એટલે કે બંને એફ હોય તો ટી, નહીં તો ટી. એટલે બંને ટી છે તો ટી, એક ટી છે અને બીજું એફ છે તો ટી, એક એફ છે અને બીજું ટી છે તો ટી, બંને એફ તો એફ. હવે નિષેધ પી, નિષેધ પી વિધાન છે એટલે પી વિધાનને જોવાનું, પી વિધાનનો નિષેધ કરવાનો. નિષેધ કરવાનું હોય તો ટી ની જગ્યાએ એફ કરવાનું અને એફ ની જગ્યાએ ટી કરવાનું, એટલે જે છે એનાથી ઉલટું કરવાનું. અહીંયા ટી આપ્યો છે તો એફ થશે, ટી આપ્યો છે તો એફ થશે, ટી એફ છે તો ટી થશે, એફ છે તો ટી થશે. હવે ક્યુ વિધાન, ક્યુ વિધાન આપણું ફલિત વિધાન છે. ફલિત વિધાન આપણું ફલિત વિધાન છે જે ક્યુ વિધાન, એની આગળ કે પાછળ કોઈ પણ કારક લાગેલું નથી. એટલે જે આપણો ક્યુ વિધાનનો જે આધાર સ્તંભ છે એ બેઠો ને બેઠો ફલિત વિધાનની અંદર આપણે મૂકવાનો છે. ક્યુ વિધાનની અંદર એક ટી એફ ટી એફ, અહીંયા આપણે વિકલ્પના કારકનો જે લક્ષણ આપ્યું છે તેનો ઉપયોગ કરીને આપણે સત્યતા કોષ્ટક ભર્યું. હવે તેનું મૂલ્ય કઈ રીતે નક્કી કરવું, એટલે કે એનું સત્યતા મૂલ્ય કઈ રીતે નક્કી કરવું એ આપણે સમજીશું. સત્યતા મૂલ્ય નક્કી કરવા માટે આપણે એવી હરોળોને જોવાની છે જે હરોળમાં તેના બંને આધાર વિધાનો સત્ય હોવા જોઈએ અને સાથે તેનું ફલિત વિધાન પણ સત્ય હોવું જોઈએ. જો એવો એક પણ હરોળ જોવા મળે તો જે આવી દલીલ આપેલી છે, જે સત્યતા કોષ્ટક આપેલું છે તે પ્રમાણભૂત કહેવાય. અહીંયા આપણને જોતા સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે કે હરોળ નંબર ત્રણની અંદર તેના બંને આધાર વિધાનો અને તેનું ફલિત વિધાન પણ સત્ય છે. હરોળ નંબર ત્રણમાં તેના બંને બંને આધાર વિધાનો અને તેનું ફલિત વિધાન પણ સત્ય છે. માટે પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ, આ રૂપમાં જે પણ દલીલ રજૂ થયેલી હોય એ એ દલીલ પ્રમાણભૂત જ હોય. માટે હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ડીએસના નિયમ વિશે અભ્યાસ કર્યો. હવે પછીના બીજા વિડીયોમાં આપણે આના પછીના, એટલે કે આ ચોથા નંબરનો નિયમ છે, હવે પછીના ક્લાસમાં આપણે પાંચમા નંબરના નિયમ વિશે અભ્યાસ કરવાના છીએ, જે તમે હવે પછીના વિડીયોમાં જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરતા રહો.